તો કચ્છમાં બેફામ કાર ચાલકનો વીડિયો વાયરલ થયો છે, જેમાં આદિપુર શિણાય રોડ પરનો વીડિયો સામે આવ્યો છે. બેફામ કાર ચાલકે હાથમાં પિસ્તોલ સાથે વીડિયો બનાવ્યો. રસ્તા પર બેફામ રીતે કાર હંકારીને કર્યા જોખમી સ્ટંટ. વાયરલ વીડિયો બાદ પોલીસે તમામ આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે વિડીયોમાં દેખાતી 6 જેટલી ગાડીઓ પણ જપ્ત કરી છે. પોલીસ તપાસમાં યુવકો 18 વર્ષનીથી પણ નાની ઉંમરના છે. વધુ એકવાર નબીરાઓ છે તે બેફામ બન્યા છે અને આ વખતે કચ્છથી આ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં આદિપુર શિણાય રોડ પરનો આ વીડિયો છે. બેફામ કાર ચાલકો હાથમાં પિસ્તોલ સાથે વીડિયો બનાવી રહ્યા છે. રસ્તા પર બેફામ રીતે કાર હંકારીને જોખમી સ્ટંટ પણ કરી રહ્યા છે ને સોશિયલ મીડિયામાં ચમકવા માટે, કેટલીક લાઇક તેમજ વ્યૂ મેળવવા માટે આજે નબીરાઓ છે તે આ રીતના સ્ટંટ કરતા હોય છે અને પોતાનો જીવ તો જોખમમાં મૂકે જ છે, સાથે સાથે જે રાહદારીઓ છે, સામાન્ય લોકો છે, તેઓના જીવ પણ જોખમમાં મૂકતા હોય છે. જાણે કે કાયદાને ખુલ્લો પડકાર ફેંકતા હોય તેમ હાથમાં ગન લઈને વીડિયો બનાવી રહ્યા છે પોતાના પૈસાના દમ ઉપર કે આપણું કોઈ શું બગાડી લેવાનું છે, આપણા ખીચામાં બહુ માલ પડ્યો છે, પોલીસ પકડશે તો તેમને પણ થોડા રૂપિયા આપશું અને છૂટી જઈશું. વધુ માહિતી માટે સંવાદદાતા કૌશિક છાયા જોડાઈ ચુક્યા છે. કૌશિક, આ નબીરાઓ છે કચ્છમાં રીલ બનાવવા માટે ગાડીમાં બેસીને ગન સાથે વીડિયો બનાવ્યો છે અને પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો છે, પરંતુ કાયદાએ પણ પોતાનું કામ કર્યું છે અને તેમની અટકાયત કરી છે.
का जो वो बन के आते हैं कुछ।
જી કૌશિક, તો જે રીતનો વીડિયો છે તે સામે આવ્યો છે અને પોલીસ દ્વારા પણ પોતાનું કામ છે તે કરવામાં આવ્યું છે અને તમામ જે આ નબીરાઓ છે તેઓને હાલ તો પકડી પાડવામાં આવ્યા છે. આપણી સાથે વધુ માહિતી માટે સંવાદદાતા કૌશિક છાયા જોડાઈ ચુક્યા છે. કૌશિક, જે રીતનો વીડિયો સામે આવ્યો છે, હાલ પોલીસ દ્વારા પણ તમામ નબીરાઓની અટકાયત કરવામાં આવી છે, શું વિગતો?
જી ચોક્કસથી, ગાંધીધામ આદિપુર રોડ પર યુવકો બેફામ ધમાલનો વીડિયો વાયરલ થવા પામ્યો હતો. પોલીસની ત્વરિત કાર્યવાહીને લઈને આ ઇસમો સામે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે આ યુવકો 18 વર્ષથી નાની ઉંમરના છે અને આ જોખમી સ્ટન્ટમાં સામેલ હતા અને હાથમાં પિસ્તોલ લહેરાવી કારમાં સ્ટન્ટ કરતા હતા. અને આ જે વીડિયો છે તે સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થવા પામ્યો હતો અને વાયરલ થતાની સાથે જ પોલીસે તાત્કાલિક આ નબીરાઓને પકડી પાડ્યા છે અને તેઓ પાસેથી 6 જેટલી અદ્યતન ગાડીઓ જે છે તે કબજે કરવામાં આવી છે અને વધુ કાર્યવાહી માટે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. જી.
આભાર કૌશિક માહિતી બદલ.